અયોધ્યાથી આવેલા ચોખામાં બધા ચોખા ઉમેરી દેવું આપણે. ને પછી પહેલી તારીખથી પંદર તારીખ સુધીનું આપણું અભિયાન છે કે ઘેરે ઘેરે આપણે આમંત્રણ દેવા જવાનું. તો આપણું સત્સંગ મંડળ અહીંથી સંભાળી લો, આ ત્રણ શેરીનું, આપણું ત્રણ સોસાયટીનું ઘેરે ઘેરે આમંત્રણ આપવાનું, કે ઘેરે પાંચ દેવા કરવાના, આરતીમાં આવવાનું અને ઓલું મંદિર ઘણી જગ્યાએ સ્ક્રીન રાખી છે તે નિહાળવાનું બધાએ, બરાબર છે? આ રીતનો આખો કાર્યક્રમ આવી જાય પાછળ છે.
લેડીઝ લઈ લેને તો છે.
બાકીના બધા અહીંયા ભેગા કરી પછી પડીકી વાળી ઘરે ઘરે કીધું ને દેવા જવાનું.
કરતા જાશું રામ હવે લાવો, હું લઈ લઉં.
હે?
આલ્યો દર્શન.